કોઈ પણ દાળનો ઉપયોગ કર્યા વગર આપણે એકદમ નવી રીતે આ દાળ બનાવીને તૈયાર કરી છે, જે ખૂબ જ સરસ સ્વાદમાં લાગે છે. નથી આમાં આપણે મગની દાળ એડ કરી કે નથી તુવેરની દાળ એડ કરી કે નથી ચણાની દાળ એડ કરી કે નથી અડદની દાળ એડ કરી, તો પણ આ દાળ ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે અને એકદમ હોટલ સ્ટાઇલમાં આપણે બનાવીને તૈયાર કરવાની છે. તો એન્ડ સુધી વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી લેજો આવા જ નવા વિડીયો જોવા માટે. હલો ફ્રેન્ડ્સ, હું છું પ્રેમિલા, પ્રેમિલા કિચનમાં તમારું સ્વાગત છે. તો ચાલો આપણે બનાવશું. તો અહીંયા મેં ચોળા લીધા છે. ચોળાને મેં 1 કલાક સુધી પલાળવા મૂકી દીધા હતા અને સરસ રીતે પલળીને તૈયાર થઈ ગયા છે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે ચોળા એકદમ સરસ પલળીને તૈયાર થઈ ગયા છે અને આપણે આજે બનાવી રહ્યા છે ચોળીમાંથી દાળની રેસિપી, જે ખૂબ જ સરસ સ્વાદમાં લાગે છે. એકદમ હોટલ સ્ટાઇલમાં આપણે બનાવવાની છે. તો સૌથી પહેલાં આપણે ચોળાને જે પલાળીને રાખ્યા છે તેને આપણે કુકરમાં એડ કરી લેવાના છે. કુકરમાં એડ કર્યા બાદ આપણે 2 ગ્લાસ જેટલું પાણી એડ કરી લેશું. સ્વાદ અનુસાર નમક નાખશું અને બાકીનું નમક આપણે પાછળથી પણ એડ કરશું. ગેસ ઉપર મૂકી દેશું અને 4થી 5 સીટી વાગવા દેવાની છે. 5 સીટી વાગી જાય પછી આપણે ચેક કરી લેશું. તો 5 સીટી વાગી ગઈ છે અને હવે આપણે જોઈ લેશું કે આપણા જે ચોળા છે એ સરસ રીતે બફાઈને તૈયાર થઈ ગયા છે. તો સરસ બફાઈ ગયા છે, એકદમ સરસ. હવે આપણે કુકરને નીચે ઉતારી લેશું. કુકરને નીચે ઉતાર્યા બાદ આપણે ચોળીને આ રીતે સરસ રીતે મેશ કરી લેવાની છે. એકદમ મેશ થવી જોઈએ, બિલકુલ આખી ના રહેવી જોઈએ. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, કુકરની અંદર એકદમ તુવેરની દાળની જેમ એકદમ મસ્ત મેશ થઈ ગઈ છે. જો તમે મારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો. તમે વિડીયો ક્યાંથી જુઓ છો તે પણ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને મારા ફેસબુક પેજને પણ જરૂરથી ફોલો કરજો. આપણે નીચે લિંક મૂકેલી છે, ત્યાં જઈને ફોલો જરૂરથી કરી લેજો. ફેસબુક પર પણ આપણે વિડીયો એડ કરીએ છીએ. તો અહીંયા મેં બધા ચોળાને એકદમ દાળ જેવા બનાવી દીધા છે. હવે મેન કામ છે તે વઘાર કરવાનો છે. તો તેના માટે આપણે ગેસ ઉપર એક કઢાઈ રાખી દઈશું અને 2 પાવલી જેટલું તેલ એડ કરી લઈશું. તેલ ગરમ થાય ત્યારબાદ આપણે જીરું એડ કરશું અને રાઈ પણ એડ કરશું. તો અહીંયા મેં ગેસને ઓન કરી લીધો છે. ગેસ આપણે મીડિયમ રાખવાનો છે, વધારે ફાસ્ટ નથી રાખવાનો.
હવે આપણે આમાં એડ કરશું રાઈ અડધી ચમચી જેવી, જીરું એડ કરી લેશું અડધી ચમચી જેવું, હિંગ એડ કરશું એક ચૂટકી, આદું અને લીલા મરચાં છે તે એકદમ ઝીણા સુધારીને લીધા છે તે એડ કરી લેશું. એકદમ બારીક સુધારેલી ડુંગળી છે તે પણ આપણે એડ કરી લેશું. મેન છે અહીંયા આપણે વઘાર કેવી રીતે કરવો તે વધારે મેન છે. તો ડુંગળી અને મરચાં, આદું બધું સરસ રીતે સતલાઈ જાય પછી આપણે તેજપત્તા 2-3 એડ કરી લેશું અને સૂકું એક લાલ મરચું કટકા કરીને એડ કરી લેશું અને મીઠા લીમડાના પાન પણ આપણે આ રીતે જ એડ કરવાના છે. સરસ રીતે આપણે આ રીતે ચલાવતું રહેવાનું છે. પછી આપણે એકદમ બારીક સુધારેલા ટમેટાં એડ કરી લેશું અને કોથમરી પણ એડ કરી લેશું. આ રીતે કોથમરી અને આ રીતે આનો વઘાર તૈયાર કરીને જો તમે દાળ બનાવશો ને તો તમે આંગળીઓ ચાટતા રહી જશો, એટલી સરસ બને છે આ દાળ. તો અહીંયા જે ચોળીની આપણે દાળ બનાવીને રાખી છે તે આપણે એડ કરી લેવાની છે. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણે દાળનો વઘાર કર્યો કેટલી સરસ લાગી રહી છે. તો અડધી ચમચી જેવી આપણે હલ્દી પાવડર એડ કરી લેશું, 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરી લેશું, 1 ચમચી જેટલું આપણે ધાણા જીરું પાવડર એડ કરી લેશું. હવે આપણે આ બધું જ મિક્સ કરી લેવાનું છે. જો ફ્રેન્ડ્સ, એકદમ સરસ કલર આવી ગયો ને. એકવાર ચોક્કસથી આ દાળ બનાવીને જોજો, બહુ જ સરસ લાગે છે. મેં પણ પહેલીવાર બનાવી છે. મને બીજેથી મારે આ રેસીપીનો રિક્વેસ્ટ આવી હતી કે હું આ રેસીપી બનાવું, તો મેં આ રેસીપી બનાવી છે અને એમની ફરમાઈશ ઉપર મેં આ રેસીપી બનાવીને આ વિડીયો મેં મૂક્યો છે. તો તમને પણ આ રેસીપી ગમે અને એકવાર ચોક્કસથી ટ્રાય કરજો, બધાને બહુ જ પસંદ આવશે. તો આપણે લીંબુનો રસ એક એડ કર્યો છે, એક લીંબુનો રસ એડ કરવાનો છે અને 2 ચમચી જેટલી ખાંડ એડ કરવાની છે. અને આપણે દાળને ટેસ્ટ કરીને જ આપણે મીઠું એડ કરવાનું છે. આપણે અગાઉ પણ મીઠું એડ કર્યું છે, તો મીઠું આપણે પાછળથી થોડુંક જ એડ કરવાનું છે. ગરમ મસાલો એડ કરી લેશું. જે દાળનો સ્પેશિયલ ગરમ મસાલો આપણે ઘરે બનાવતા હોઈએ છીએ તે જ એડ કરવાનો છે.
તો તમને જોતાં જ ખાવાનું મન થઈ રહ્યું હશે કે આ દાળ કેટલી સરસ બનીને તૈયાર થઈ છે. એ પણ કોઈપણ દાળનો ઉપયોગ કર્યા વગર આપણે આ દાળ બનાવી છે. કલર પણ કેટલો સરસ આવ્યો છે. કિરણભાઈની ફરમાઈશ ઉપર આ દાળ બનાવી છે, તો ચોક્કસથી લાઈક કરજો અને શેર કરજો વિડીયોને. જો ફ્રેન્ડ્સ, કેટલી સરસ બની છે. અમને તો બધાને બહુ જ પસંદ આવી હતી. તમે ક્યારે બનાવો છો આ દાળ? Chole ni dal પહેલી વાર બનાવી છે અને બહુ જ સરસ એવી બની છે. તો ચલો આપણે સર્વિંગ બોલમાં કાઢી લેશું. ઉપરથી કોથમરી ગાર્નિશ કરશું. આની સાથે મેં ભાત પણ બનાવ્યા હતા અને રોટલી પણ બનાવી હતી. બહુ જ સરસ ખાવાની મજા આવી ગઈ હતી. તો તમે પણ બનાવજો. આ વિડીયો પાછળથી મેકું છું, તો પાછળથી વોઇસ ઓવર કરી રહી છું એટલા માટે. જો કેટલી સરસ બની છે આ દાળ. હવે મારા ઘરમાં તો વારંવાર બનશે. તમે ક્યારે બનાવવાના છો કમેન્ટ કરીને જણાવજો. સ્વાદમાં ખૂબ જ સરસ લાગે છે અને એકદમ હોટલ સ્ટાઇલમાં આપણે બનાવી છે. ખૂબ જ ટેસ્ટી દાળ છે. તો અહીંયા હું ટેસ્ટ પણ કરી રહી છું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, બહુ જ સરસ એવી બની છે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને શેર કરજો. સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી લેજો. Thank you for watching. Bye bye.